નમસ્કાર, આપ જોઈ રહ્યા છો હેલો સૌરાષ્ટ્ર સમાચાર. સમાચારો સાથે હું છું પ્રભાત મજુમદાર. સમાચારોની શરૂઆત કરતા પહેલા નજર કરીએ આજની હેડલાઇન્સ પર. ગુજરાતના તમામ જિલ્લાઓમાં તાલુકા લેવલે આજરોજ શાળા પ્રવેશોત્સવ સાથે નવા શૈક્ષણિક સત્રની શરૂઆત. ચોમાસું ધીરે ધીરે જામી રહ્યું છે. સમગ્ર સૌરાષ્ટ્રમાં વરસાદી માહોલ, ખેડૂતો ખુશખુશાલ. જામનગર પંથકમાં વરસાદી પાણીમાંથી પસાર થતા બે અલગ અલગ જગ્યાએ લોકો તણાયાના બનાવ સામે આવ્યા. જોઈએ સમાચારો વિસ્તારથી. લીંબડી ભ્રષ્ટાચારનું હબ બન્યું હોય એવું લાગી રહ્યું છે. નાના નાના કરેલ કામો થોડા જ દિવસો અને તૂટી જતા જોવા મળી રહ્યા છે. ત્યારે વધુ એક થોડા દિવસ પહેલા નદી ફરતે બનાવાયેલ પાળ તૂટી પડી હતી. ત્યારે લીંબડી એટલે ભ્રષ્ટાચારનો હબ કહીએ તો ખોટું નથી, તેમ કે દિવસોમાં બનાવાયેલ રોડ રસ્તા અને ગટરો જેવા વગેરેના કામો તૂટી જતા જોવા મળી રહ્યા છે. ત્યારે વધુ એક આવી ઘટના ગત રાત્રે ઉટડી બ્રિજ નજીક નાના વાસ તરફ જવાના માર્ગ પર ભોગાવો નદીના કાંઠા પર પાળ તૂટી જતા થોડા જ સમય પહેલા નવી પાળ તંત્ર દ્વારા બાંધવામાં આવી હતી. ત્યારે ગણતરીના સમયમાં આ પાળ ગત રાત્રે સામાન્ય વરસાદ વરસતા પૂરી પાળ ધરાશાયી બની હતી અને આ પાળ નજીકનો અડધો અડધ રોડ પણ ધસી જવા પામ્યો હતો. સદનસીબે આ ઘટનામાં રાત્રે બની હતી આ ઘટના, જેના કારણે જાનહાનિ ટળી હોય તેવું કહી શકાય. પરંતુ સવાલ એ થાય છે કે થોડા સમય પહેલા બનાવાયેલ આ નદી મહાકાય પાળ કેમ તૂટી? શું વાપરવામાં આવ્યું? મટીરિયલ્સ હલકી ગુણવત્તાનું વાપરવામાં આવ્યું કે એસ્ટિમેટથી નીચેની ગુણવત્તાનું કામ કરવામાં આવ્યું? આવા અનેક સવાલો લોકો ઉઠાવી રહ્યા છે. ત્યારે લીંબડી શહેરમાં આવા નાના મોટા બાંધકામમાં ભ્રષ્ટાચારે ભરડો લીધો હોય તેવું સ્પષ્ટ ચિત્ર દર્શાઈ રહ્યું છે. ત્યારે આ શહેર અંધેરી નગરી ગંડુ રાજા હોય તેવું લાગી રહ્યું છે. અહેવાલ કલ્પેશ વાઢેર.